શ્રી કૃષ્ણ, સીતારામ. બધા મજામાં હશો? આજે હું ઘી બનાવી રહી છું મલાઈમાંથી. આપ સૌ કેવી રીતના ઘી બનાવતા હશો એ કમેન્ટમાં જણાવશો. ઘણા ડાયરેક્ટ મલાઈનું બનાવે છે, ઘણા મલાઈમાંથી માખણ કાઢીને પણ ઘી બનાવતા હોય છે. કમેન્ટમાં જરૂર જણાવશો આપ કઈ રીતના ઘી બનાવો છો. હું ડાયરેક્ટ મલાઈમાં મલાઈનું જ કઢાઈમાં મલાઈ નાખીને જ ઘી બનાવું છું. આપ સૌ મિત્રોને લાઈવમાં જોડાવા, આપ સૌ લાઈવમાં જોડાશો.
આપ સૌને મારા લાઈવમાંનો વિડીયા ગમતા હોય તો લાઈવમાં આવીને મને સાથ સહકાર આપશો અને લાઈવમાં હું આવું તો આપનો સાથ સહકાર સારો છે. એટલે હું આ રીતના લાઈવ આવું છું અને આ રીતના થોડીક આગળ વધી રહી છું. એટલે આપનો સૌનો thank you, ધન્યવાદ. કેમ કે એટલું બધું હજી આવડ્યું નથી. મારે ચેનલમાં સબસ્ક્રાઈબ વધ્યા છે પણ વ્યૂ એટલા નથી. તો આપ સૌ વીડિયો જોશો તો મારા વ્યૂ વધશે. જો આપ સૌને મારી ચેનલ ગમતી હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો, જય માતાજી લખશો તો હું આ રીતના અવનવા રીતના જેવા આવડે એ રીતના હું મારા વીડિયો બનાવીશ અને આપ સૌ સમક્ષ રજૂ કરીશ. તો આપ સૌ મારા વીડિયો જોશો એવી આશા રાખું છું હું. અને મને સાથ સહકાર આપ્યો એ બદલ સૌને thank you. અને મારા વીડિયો જોવા બદલ બી thank you. સારું, આજનો વીડિયો હું પૂરો કરું છું. સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.